So hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય પરશુરામ. તો I hope તમે બધા મજામાં જઈશો. સો આજે છે સન્ડે, એટલે થોડુંક લેટ થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે અને અત્યારે હું રેડી થઈ છું. સો અમારે લોકોને જવાનું છે સુપર માર્કેટમાં, ઘરની થોડીક વસ્તુ લેવાની છે એટલા માટે. તો આપણે ત્યાં જઈએ, જોઈએ રીતુ શું શું લઈ દે છે આપણે. તો જોડાયા રહ્યો. આ મારા ભાભી છે ને એ દાંત કાઢે છે મારા હમું, એટલે મારથી ને દાંત નીકળી ગયા. સો જોડાયા રહ્યો, stay tune guys, bye. So guys, તો અમે લોકો જઈ રહ્યા છીએ હવે. સાડા અગિયાર થયા છે, રીતુ હજી તૈયાર થઈ જ છે. તો હાલો મળીએ પછી. મારી ફ્રેન્ડ કપડાં હુકવે બિચારીને આવા દિવસો. હાલો રાખ, પહોંચી ગયા છીએ અમે. નાના દર્શન કરી લ્યો છો અત્યારમાં. ગુડ મોર્નિંગ તો બોલ રીતુ. બાર નથી વાગ્યા એટલે જ કીધું. બાર વાગ્યા પછી ગુડ આફ્ટરનૂન થાય ને. હાલો તો જઈ આવીએ, બીજું હું રાખો, બાય બાય. લઈ દે ને. અય રીતુ, એકાદી ચોકલેટ તો લઈ દે.
બાર આવે ને. લઈ લે.
હમ એકાદી ચોકલેટ તો લઈ.
ચોકલેટ આપણે પડી તો હે ઘરે.
આ ખાવું પણ
આ જો,
શું હોય આ આમ પેલા ખાતા આવડી આવડી આવતી, ખબર હે?
ફ્રૂટ ચીલી.
જોઈએ તો કોઈ. હમ
હમ
એ લઈ દેવી હોય તો એ લઈ દે. ના, એ નથી લેવું, અમુક ચોકોપાઈ લઈ દે.
આ નથી લેવું.
ના, ચોકોપાઈ નહીં. આ આ આ એક આંબલી લે,
આંબળા તો હે, આંબળા તો હે ઘરે એમ કહું.
આંબલી
અત્યારે આંબળા ખાવાના
જોયું, કઈ નહીં લઈ દે. ના, ચોકોપાઈ તો હા નથી લેવું.
તો ઓલો સ્ટાર વન.
હા, પણ એ મેં ખાધું. હાલે રેડી. આ આ કઈક કંઈક જેવું જ આવે છે. એ તો જો અઈડા ને અઈડા અને ઓય તો ફૂલઝડી જેવું, શું કહેવાય એને, ફૂલઝડ જેવું. હાલો તો મળીએ પછી. હા, લઈ દે ને.
એવડી ભંભા જેવડી તો આખો દી પીતોય ન ખૂટે.
તો આખો દે પી તો ન ખૂટે એવી જોવી જોઈએ ને, ઓલી ઘડીએ ઘડીએ ખૂટી જાય એવી થોડી હોય. આ શું હે? જો તો.
કયો આ ઓલા ભાઈ નતું આપ્યું ખબર, પોલીસમાં ફોટો આપ્યો તો આમ સમૂહ લગ્ન સાઈડનું બધું ભરવાનું.
I don't know. આ ડાગલા વાળી બોટલ બહુ મસ્ત.
તો ચાર કલાક ગણીએ ને
હા, ભલે રે મસ્ત.
એટલે બાર.
લઈ એમ ન દે કોઈ કઈ.
એ મને ખબર નથી એ બધી.
તો કાંઈ ન લઈ દીધા પછી અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. તો મળીએ ઘરે જઈને જમ જમતી વખતે. Bye bye. So guys, અમે લોકો આવી ગયા છીએ ઘરે.
કચરો નાખી દો ને પછી જમવા બેસી જાઓ, પછી એક જણી ટિફિન દઈ આવો, જે ખાઈ લ્યો એ દઈ આવો.
કેમ એક જણી જ?
તો બેન જાવ તો સારું, તો બે ખાઈ લ્યો. હાલો, પછી દઈ આવજો ટિફિન.
તો અમારે રસોઈ બની ગઈ છે અને સાડા બાર થઈ ગયા.
નહીં,
હે,
બે નાખી દેવા હે ને કે?
બાર ને દસ.
એટલા બધા?
હા, નાખ દે. પછી હમણાં એટલે પાપડ મંડાવ ને એટલે હું ટિફિન ભરી દઉં.
અને મારી મમ્મી વણી રહી છે પાપડ. હે મમ્મી, ખીચી ના હો.
ખીચી ના.
અમારા ઘરમાં પાપડ વગર કોઈને ન હાલે, એટલે ખાસ કરીને મારા પપ્પાને ને મારા કાકાને. મારા કાકાને તો હજી હાલી જાય ને. રીતુ મેડમ જવા દ્યો ને. શું શું કહીશો તમે?
હું બોલ, પાપડ તો હોય ને પણ ફાટી ગયા થોડાક.
ફાટી ગયા, નજર લાગી ગઈ લાગે છે કોકની.
નજર શું લાગે?
બાયુની જસ્ટ બાયુઝ થિંગ. અને આજ મમ્મી, મારી મમ્મીએ બનાવ્યું છે કંઈક ખાસ. શું બનાવ્યું?
હું બનાવીશ
શું બનાવ્યું તે આજ રસોઈ? હું બનાવી તું કે?
દૂધી બટેટાનું શાક, ભાત, રોટલી.
હમ
રીતુ ઘરે છે, ફ્રૂટ સલાડ રીતુ માટે.
જોયું જોયું, આપણી તો કઈ વેલ્યુ જ નથી. આપણે તો ખાલી હું રોટલા તોડવા જ આવ્યા. ના હો, એવું કઈ નથી.
કેવો તાર મનનો ફાકો છે, કાઢી નહીં
મનનો ફાકો નથી, પણ એવું હે નહીં, સમજાય?
તો વિચારસ ને એટલે એવું થાય છે તારે.
પણ તું જ વિચાર ને, જો બધી જ મારે એવું થયું કે ન થયું?
શું થયું?
હું તને કહું, બ્લોગ બંધ કરે. એ તો હાયલા રાખે ભાઈ, સંસાર છે, સંસારમાં સુખ દુઃખ તો આવતા રાખે, પણ એવું બધું કઈ દુઃખ નથી.
સાચી વાત. તો કચરામાં પડ્યો નાખે
હું રીતુ નાખ દેવી કચરામાં, એવું ન કરાય મમ્મી પછી હાવ.
તને નથી ગમતી તો શું થાય?
હા, રીતુ નાની હતી ને અને હું આવી એટલે રીતુ એમ કે આને કચરામાં જ નાખી એવો, સમજી ગઈ?
હમ
એવું કરતી આ. નહીં રીતુ, તું જ છો ને? હે, હજી નાખી આવી હે
હા. કોને?
મને?
હા.
જોયું જોયું તમે જોઈ શકો છો કે આમાં વ્લોગમાં વેલ્યુ નથી, ઘરમાં કેવી રીતે હોય શકે? નહીં મમ્મી? પણ તોય હું નકટી છું. રીતુ ફ્રૂટ સલાડ, ફ્રૂટ સલાડમાં ફ્રૂટ નાખી રહી છે. તને બહુ ભાવે રીતુ?
હા,
કચરા વાળો હું હું ફાકો હે તારા મનનો?
આ બધું કાઢ એમ. દરરોજ દરરોજ આમ કાઢવું ને એટલે.
હું કેમ કરું? કેમ તું કે નહીં હો? કેમ કરી ગઈ હરી મારી હારે? ઈ કે ઈ કે તું ઈ કે જમવાનું કાઢ, હું વ્લોગ ઉતારું. વાહ, શું વાત છે! જમવાનું તું કાઢ અને વ્લોગ હું ઉતારીશ, સમજાઈ ગયું? ચાલ નિકાલ.
હા, એ તો એમ જ હોય ને.
હા, મોટા બેન જ નાના બેન ને કાઢી દે જમવાનું, સમજાઈ ગયું?
કાઢી કોઈ કોઈ બેન ને
કા હું કામ ન દે?
હવ હવ કાઢી દે.
એમ એમ આમ હા, હું જોઈને બોલ તો જે હતું ને બધું આમ હું જોઈને બોલ મારી. હે
તાર જોઈએ.
જોયું, આડી વાત નાખ દીધી. ખોફ હે અપના. ના હોય એવું કઈ નથી. વળી એમ કે રીતુને દબવે હે, ના કરે ને તે કરે ને પાછા રીતુના વકીલ તો ઊભા જ હોય. એવું કઈ નથી ભાઈ, અમે બધા મસ્તી કરી. ઓકે, તાર મોઢે બોલ દે રીતુ, મસ્તી કરી ને?
થોડું ખાતું થઈ ગયું.
જોઈ. હાલો તો જમી લઈ, પછી મળીએ. Bye bye. So guys, હું ને રીતુ જઈ રહ્યા છીએ મારા નાની માના ઘરે, કેમ કે મારા મામી નથી આવી છે, બહાર ગયા છે એક કામથી, તો એનો જમવાનું આપવા જાય છે. ટિફિન ભરી લીધું છે, તો હવે રીતુ આવે પછી જાય આપણે. હાલો જોડાયા રહેજો, મળીએ ને ત્યાં જઈને. સો ગાઈઝ, પહોંચી ગયા છીએ અમે લોકો.
એ પોળા.
સો અમે પહોંચી ગયા છીએ
હે.
અને રીતુ કાઢે છે જમવાનું. હમારી બાઈ હે પર્સનલ નહીં. હમ હમ
હું અત્યારે
હે
ખાટલે બેસી હતી, વાટી કરી વાટી કરી ને બેઠી.
હા, શેટીએ બેઠા હોત. હા,
પછી સવારે ચા કર્યો હતો તો એ ખાધો.
નાસ્તો કર્યો તો વારમાં?
હા, હવે
આઈનો વ્યૂ તમને બતાવું. See guys, this is view of our mama's house.
ના.
So guys, મળીએ પછી, બાય બાય. સો ગાઈઝ, મને હવે આવી રહી છે ફૂલ એવી નીંદર. હવે તો ખરેખર બહુ નીંદર આવે.
તો દયા કરી.
થઈ ગયું. હાલો બ્રહ્મ, તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. હાલ ના તાર બીજું હાલ રીતુનું છું છું. હાલો તો જાય ઘરે ને પછી સુઈ જાય, ક્યાંય જવાનું ન હોય તો. હાલો તો આવજો, bye bye. So hello guys, હવે બપોરથી સીધી સાંજ પડી ગઈ છે અને અમે લોકો ગાડી સાફ કરી રહ્યા છીએ. તો અમારે જવાનું છે બહાર. નહીં રે તો સીટ જવાનું છે, સીટ જવાનું. મારા પપ્પાના ફ્રેન્ડે ડિસાઈડ કર્યું છે ઢોસા ખાવા જવાનો પ્લાન બનાવ્યો છે, તો અમે લોકો જઈ રહ્યા છીએ, જે છે ગામના ગારે. નહીં રે તો ગામના ગારે, પણ એ લોકો લઈ જાય તો આપણે ના તો ન પડાય ને, આપણે તોય જાહું ગામના ગારે. ક્યાં જવાનું રીતુ? રેલનગર. રેલનગરમાં જવાનું છે. સારું હાલો, મળીએ પછી ગાડી સાફ કરીને. સો ગાઈઝ, અમારી ગાડી થઈ ગઈ છે ટીકડે ટી નહીં હવે દેખા. અને અમે લોકો જઈ રહ્યા છીએ હવે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ. હું મામા શું કામ કહેવાય?
જમવા જમવા
જમવા. પરબારું પરબારું.
બોલાવ્યા છે ને જાય છે, એમને થોડા જાય છે, અમારી વાઈટ જોવે કે
ઓ માં સામે એક તો એને જમવા બોલાવ્યા ને આ લોકો સામે પાવર કરે હો, ખોટે ખોટે. હાલો તો ત્યાં જઈને મળીએ અથવા તો ત્યાંથી આવીને મળીએ. હા, બાય બાય. શિયાળાની ઇફેક્ટ નહીં તો એટલી બધી ઠંડી છે. હજી તો જમી નથી, મરતન ઠંડી લાગવા માંડી.
એટલે જ મેં સ્વેટર લીધું છે.
બાને જે જે કહી દઈશ, બાને જે જે કહી દઈશ, દાદા દાદા નહીં, બાને જે જે કહી દઈશ.
લઈ લે ને.
લઈ લે. જો જો ઓલી દીદી, ઓલી દીદી લઈ જાય ચા જો હા, લારીઓ કાઢ નાખ, ઓલું કાઢ નાખ.
બા,
નવ
હે બા, બા તમને ટાઈટ લાગી?
હા હો.
લઈ લે તો રે
લઈ લે
દોરા કાઢમાં ને આમ રોવા માંડશે.
લઈ લે.
<laughs>
કેમ દાંત કાઢતો હતો? કેમ કરતો હતો? અજાણ્યો લાગતો, વાહેથી રમતો હતો. દાદા.
ઓલું કોણ છે? ઓલું કોણ છે?
એ માં.
ઓલા આગેથી કઈ કઈ
દાદા. કોના દાદા છે? તારા?
આગેથી વાહેથી ના.
હે?
જમી લીધો? કેવા હતા ઢોસા?
મસ્ત. ભાઈ ભાઈ બાબુ ઢોસા ઢોસા ભાઈ બાબુ બોલો.
મમ્મી તને? હો તમને?
અમને તો ભાવે જ છે.
એ તો દર વખતે ખાવા આવે એટલે એને તો ભાવવાના જ છે.
તમને ભાઈ
તને?
મસ્ત.
હા, એટલું બધું ખાધું ને હમણાં પોપટે કર્યો. શેનો કર્યો?
શું કાંઈ નહીં, કાંઈ નહીં.
હે, કંઈક તો હતો. તમને ભાઈવા?
હવે મસ્તી ના બહુ મજા આવી.
તમને મનીષ કાકા?
હાળાય મવડી લીધી એને તો કઈ
મેટોડાથી રેલનગર ખાવા આવ્યો.
હા, આપણે તો પુનિત માંથી ઠેઠ ઓલા એમ નહીં, ઓલા ગામથી ઓલા ગામ ખાવા આવ્યો હોય એવું લાગે.
મેં તો ઠેઠ એવું તો.
So hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જઈશું. સો આજે છે મંડે, વાર સારો હે પણ આજથી વીક ચાલુ થાય ને એટલે નથી ગમતું. સો ફૂલ નીંદર આવી રહી છે મને, બટ ક્લાસીસે તો જવું જશે. બે દિનની મસ્ત મજાની રજા માણ્યા પછી આ દિવસે જવું થોડુંક અઘરું છે, પણ જવું તો જરૂરી છે, તો આપણે જાશું. તો એના માટે હું થઈ રહી છું રેડી. ટેન્શન ન લેતા, આજે મેકઅપનો વીડિયો નહીં બના નહીં બનાવવું એટલે તમે લોકો બોર નહીં થાવ. સો જોડાયા રહ્યો, આગળ આગળ શું થાય છે જોઈએ. કાલે બધાને ઢોસા બહુ વધારે જ ખવાઈ ગયા હતા. મેં તો બાપે જ ખાધા હતા, મને ખબર જ હોય કે આ પછી શું થાય નહીં, એટલે આપણે તો માપમાં જ રહ્યા હતા. બાકી બધા તૂટી પડ્યા હતા. સો એ લોકોને થોડીક તકલીફ થઈ ગઈ છે, બધાને પેટમાં દુખે છે ને રીતુએ તો વધારે ખાઈ લીધા, તેને તો અગિયારસ રહેવાની ચાલુ કરતી હતી. સો આવું છે. હાલો તો જોઈએ આગળ આગળ શું થાય છે. So stay tune guys, bye, Har Har Mahadev. So hello everyone, મારી મમ્મી ગઈ છે મારા પપ્પાને વણાવવા.
કેવા કઈ દી દોઢ તો હું દઈશ ઉસી તો એમ ખબર.
હવે રે ને સાનું,
લે.
ચૂપચાપ રહેને કા, તુપ તાપ લેને તા, તું બોલને તા નહીં. અમુક તમચન ચંદી હોતી, હું તોતડી હોત તો મમ્મી, હે મમ્મી
તો હારું તોતડી હોય તો જ ના જેવી એવું થોડું. તો તોતડું.
જોઈ લે
તોતડા કે છે તોતડા. તોતડી કેવી લાગે કોમલ તોતડી હોય?
કેવી લાગે તું? હે એ મમ્મી
મમ્મી થાના થાના છે
તાના તાના હે.
એમ કે.
ગુજરાતીમાં બોલતી હોત ને
હમ
તો હું બોલે?
તો શું બોલો તેમ?
હા,
તો શું બોલો ગુજરાતીમાં શું બોલો?
સો ગાઈસ, તું મમ્મી ઘડીક વાર વાસણનો અવાજ ન કર. એ તો એ તો આમ જન્મથી હતી, ના પાડો તો પહેલા કરવાનું. તો આ મારી બીજી જ ક્લિપ છે હજી આજના દિવસની. સો એના માટે મને કાંઈ જ અફસોસ નથી, કેમ કે મેં કાંઈ શૂટ જ નથી કર્યું, હું સ્વીકારું છું. સો શું કહેતી હતી હું? હા, એક બહુ મોટું એડિટિંગનું કામ આવ્યું છે, તો એ તાત્કાલિક એડિટિંગ કરું છું હું. હજી વ્લોગ તો એડિટ થયો જ નથી કાલનો, એટલે અપલોડ નથી થયો ઓબ્વિયસલી. તોય હું આ વ્લોગ બનાવું, ક્યાં નાખીશ આ બધું? સો કદાચ કાલે વ્લોગ અપલોડ કરીશ, યા તો રાતે છ વાગે એમ કરી દઈશ. સો હાલો, તો એડિટ કરી લઈ. સો હાલો, જોડાયા રહેજો. Bye bye, stay tune. So guys, આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ. વચ્ચે હું આવી રીતું, જય પરશુરામ. લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.